કોર્પોરેટર નીતિન રામાણીનું નામ ચર્ચામાં આવ્યું છે. પોતાની સંડોવણી હોવાનો નીતિન રામાણીએ ઇનકાર કર્યો. ગેમ ઝોનના સંચાલકો પોતાના સંપર્કમાં આવ્યા હોવાનો નીતિન રામાણીએ સ્વીકાર કર્યો છે. ગેમ ઝોનના ભાગીદાર પ્રકાશ જૈનને જાણતા હોવાનો નીતિન રામાણીએ સ્વીકાર કર્યો છે. પ્રકાશ જૈનને આર્કિટેક્ટનો સંપર્ક કરાવી આપ્યો હતો અને જરૂરી કાગળ ભેગા કરવાનું કહ્યું હોવાનો નીતિન રામાણીએ દાવો કર્યો છે. ઇમ્પેક્ટ ફી ભરી બાંધકામ કાયદેસર કરવાની ભલામણ કરી હોવાની કોર્પોરેટરે સ્વીકાર કર્યો છે.
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની અંદર અધિકારીઓ સામે તવાઈ બોલાવવામાં આવી છે અને હવે પદાધિકારીઓની પણ ક્યાંક સંડોવણી એક બાદ એક સામે આવી રહી છે. મારી સાથે વોર્ડ નંબર તેરના કોર્પોરેટર નીતિનભાઈ રામાણી છે, તેમની સાથે વાત કરીશું. નીતિનભાઈ, જે રીતના ક્યાંક ભલામણો કરવામાં આવી હતી, કેટલાક કોર્પોરેટરોના નામ પણ સામે આવી રહ્યા છે, તમે શું આંગળી ચીંધી હતી અથવા તમે શું રસ્તો બતાવ્યો હતો?
મેં એને મને ફોન આવ્યો એના કાકા અંકલનો, વીડીનો, એટલે કે પ્રકાશ કરીને આવશે તારી પાસે, એ કે તું જોઈ લેજે, એ કે મારો ભત્રીજો હે, આપણે અંગત હોય એટલે ભાઈબંધ એમ કહે. એટલે એ આવ્યો એટલે મેં જોયું, એને પૂછ્યું, મેં કીધું શું છે? એ કે આવું છે, એ કે અમે ગેમ ઝોન ચલાવી છે અને ઇમ્પેક્ટ ભરે એટલે આપણે કાયદેસર કરવાનું છે. એટલે મેં કીધું ઇમ્પેક્ટ ભરી ગયો, હવે ચાલુ થઈ ગઈ છે ઇમ્પેક્ટ ચાલુ, એટલે મેં કીધું આર્કિટેક્ટ આયા છે ભરવું, એને આપી દો કામ. એટલે મેં એને કામ આપ્યું, એ મારી ભૂલ. પછી હમણાં બે ત્રણ ચાર મહિના પછી પાછા આવ્યા, એ બે ત્રણ મહિના પહેલા મને કે હજી ઓલો કાંઈ કરતો નથી. એટલે મેં વરુને ફોન કર્યો, મેં કીધું શું હે? એ કે નીતિનભાઈ આપણું બધું ડ્રોઈંગ બોઈંગ બધું તૈયાર છે, એ આ ઇમ્પેક્ટની અંદર આવી જાય એમ છે. એ કે એ કાગળિયા કાંઈ આપતા નથી, પૂરા કાગળિયા આપે તો આપણે આગળ વધી નહીં. કે એનો બિનખેતીનો હુકમ નથી, એ કે રાઉટ પ્લાન નથી, કે બીજા બે ત્રણ કાગળિયા. મેં કીધું જી હોય બોલાવ. એટલે બોલાવને મેં કીધું હાલો, એ મેં કીધું કહું એને, મેં કીધું ભાઈ તમે કાગળિયા પૂરા પાડો પછી તમારી ફાઇલ આગળ વધશે. એટલે એના કાંઈક કાગળિયા પૂરા પાડ્યા હતા ને હમણાં થર તપાસ કરી આવ્યા હતા અધિકારી સાથે. એ
દોઢ લાખ રૂપિયા લીધા હોવાની વાત છે, તો દોઢ લાખ કોને લીધા, કોના ઉપર શંકા છે તમને?
એ કોઈ જાય આ આર્કિટેક્ટને કીધું છે, આર્કિટેક્ટને ફી છે એ જ છે, અને બીજા તો જે ભરવાના થાય એની પહોંચવું આવે કાયદેસર. એની
ખાસ કરીને તમે જે રીતના પ્રેસ કોન્ફરન્સમાં પણ કીધું કે ટીપીઓ અને આર્કિટેક્ટ છે એમની સાઠગાંઠ હોય છે, કઈ રીતની સાઠગાંઠ હોય, આ કઈ રીતના આખી સિસ્ટમ હાલતી હોય છે?
સિસ્ટમમાં એવું છે, તમે નાનો એવો પ્લાન મેલો તમારા ઘરનો તો આર્કિટેક્ટ હારે જ આપણે હોય, આપણે કેની યાર કોણ અધિકારી તો એના કોન્ટેક્ટમાં હોય નહીં. એટલે આર્કિટેક્ટની સાયકલ હોય, એ અહીંયા એ બે ત્રણ હજાર ફાઇલના લેતા હોય ને દેતા હોય અને એની ફાઇલ આગળ વધતી હોય.
આવું ગેરકાયદેસર જે બાંધકામ હોય એ કાયદેસર કરવા માટે તો લાખો રૂપિયા માંગતા હશે ને?
ના, એવું કાંઈ હજી આને ભલામણ જ કરી નહોતી, આને ફાઇલ મેલી હતી, અધિકારી જોઈ આવ્યો હતો, એ કોઈ જાતનું હજી એવું આવ્યું નથી બહાર.
અગિયાર મહિના પહેલા આગ લાગી હતી, એ સમયે પણ ટીપીઓએ નોટિસ આપી હતી, એટલે ટીપીઓને તો ખબર જ હતી કે આ ગેરકાયદેસર છે.
એ આપણને ખબર નથી પાછી, એ કાંઈ મને આગ લાગી એ ખબર નથી, મને તો આ ખબર.
આ આ જે સિસ્ટમ ચાલી રહી છે, ટીપીઓને પૈસા આપવાના અને મંજૂરી આ લઈ લેવાની, આ કેટલા ટાઈમથી હાલે છે અને આ બાબતે તમે ક્યારે સરકારને ધ્યાન દોર્યું છે?
આવું ઝીણું ઝીણું હોય એટલે કોઈ એમાં ધ્યાન આપતું ન હોય. બે ત્રણ હજારથી કામ પતી જતું હોય ને તો કોઈને બોલાવે નહીં, કોઈને કહે નહીં, અમને ન કહે. પબ્લિક જ છે ને, આર્કિટેક્ટ આરે હસ્તક હોય એટલે કોઈને કાંઈ કહે નહીં, ખબર હોય બધાને. પણ તેરી બી ચૂપ ને મેરી બી ચૂપ, એના જેવી વાત છે.
તમારી તમે તમારી સરકાર છે, આ રીતનો ભ્રષ્ટાચાર હાલતો હોય, ટીપીઓ પૈસા લેતા હોય તો તમારે સરકારને ધ્યાન દોરવું જોઈએ, અથવા તો તમે એક જવાબદાર કોર્પોરેટર છો તો તમારે આ બધું બંધ કરાવવું જોઈએ કે નહીં?
એવું એની સિસ્ટમમાં આવે તો શું કરવાનું? એ રીતે હાલે છે આખા રાજકોટની અંદર. એટલે કોઈને આમાં ધ્યાન દોરી તો એમાં કાંઈ કોઈ નહીં.
ચોક્કસ જ નીતિનભાઈ રામાણી હતા કે જેઓએ અનેક ખુલાસાઓ છે તે કર્યા છે અને કહ્યું છે કે આર્કિટેક્ટ હોય તેમને ટીપીઓ સાથે સીધી સાંઠગાંઠ હોય અને તેમના દ્વારા જ જે સીધા રૂપિયાનો વહીવટ છે તે કરવામાં આવતો હોય છે અને તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવી સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. ટીઆરપી ગેમ ઝોનની અંદર પણ તેમને આર્કિટેક્ટનો સંપર્ક છે તે કરાવી દીધો હોવાની કબૂલાત તેમને કરી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
અને હવે જોઈએ.